મમ્મી કંઈક કરી રહ્યા છે, શું કરો હો મમ્મી? હે ઓ ભાઈનો રિવ્યુ લઈ, શું કરો સર?
જય માતાજી, જય હિન્દ, જય ભારત.
તો તમે બધા લચ્છી પીવા હાલો. તેરી નગરી મેં આકે સુકૂન મેં પાતા હું, ના લગતી ભૂખ પ્યાસ મેં સારે દુઃખ ભૂલ જાતા હું. દોસ્તો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. તો ફરી પાછો મારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. જય ખોડલમાં, જય મેલડીમાં. તો ચાલો હવે આજે હું તમને બતાવીશ કે મમ્મી શું કામ કરી રહ્યા છે. મમ્મી પાસે રિવ્યુ લઈએ. મમ્મી અત્યારે સવાર સવારમાં શું કરે છે? મમ્મી શું કરો હો?
હા,
જય માતાજી, જય ખોડલમાં, જય મેલડીમાં.
જય માતાજી, જય ખોડલમાં, જય મેલડીમાં.
આ સવાર સવારમાં દેણું લઈને શું તમે એકલા એકલા કરો હોવો?
આ ઘઉં સાફ કરું છું, દહીણું દરું છે.
એવું છે. તો જો મમ્મી તો મસ્ત મજાના ઘઉં સાફ કરી રહ્યા છે, આપણે કાંઈ કરતા નથી. અને બીજું મમ્મી, આ પોદરા જેવી મહેંદી શું લગાડી છે તમે?
चल झूठा।
ઈ ગુરુવારે કાકાને ફુલાર કરવા જવાના.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
એવું છે, કાકાના ફુલાર કરવા જવાના છે, તો ખાસ કરીને આપણે પણ એમાં એન્જોય કરવાના છીએ અને મસ્ત મજાની તૈયારી પણ કરવાની છે. તમે કેવી તૈયારી કરી છે?
હવે આ બપોર પછી તૈયારી કરવી છે, નવરી થઈ જાવ.
એવું છે, તો વાંધો નહીં. ખાસ કરીને એ પણ જણાવવાનું હતું. તો ચાલો હવે હું મારે જવાનું છે મહાદેવના મંદિરે. તો ચાલો મહાદેવના મંદિરે જઈને આપણે ફાઇનલી જો હું મહાદેવના મંદિરે જવા માટે રેડી થઈ ગઈ છું. ચૂંદડી લેતી જાઉં, ઓઢી બોડી લઈ મસ્ત મજાની. તો જો મમ્મીને ઘંટી ચાલુ કરો ને એટલે આપણે ચાપ કરી દઈએ ને જો મમ્મી દરે છે. તો ચાલો આપણે હવે સાસુ મહાદેવના મંદિરે. ફાઇનલી તમે જોઈ શકો છો પગથિયા ઉતરવા માંડી છું મસ્ત મજાના, અને તડકો ફૂલ છે.
અરે કહેના ક્યા ચાહતે હો?
મસ્ત મજાની પોચો આવી ગઈ છું મહાદેવના મંદિરે. અહીંયા જોઈ શકો હો, અહીંયા આપણા મહાદેવનું મસ્ત મંદિર છે. આ ડેલો બંધ, હા જો ડેલો મસ્ત મજાનો ખોલીશ. જો મસ્ત મજાનો મેં ખોલી દીધો છે ડેલો. તો હવે હું તો બી કન્ટિન્યુ જઈ રહી છું અંદર મહાદેવના મંદિરે. અને મહાદેવના મંદિરે અંદર જાતા જ કેટલા બધા ચકલા ઉડ્યા અને જોઈ શકો છો ડાળ આવી ગઈ છે નીચે, ખબર નહીં હવે શું થયું હોય. તો ચાલો મહાદેવને મળીએ. આવી ગયા છે આપણા મહાદેવ, જોઈ શકો છો.
મંદિરે જો મસ્ત મજાના આવી ગયા છીએ, દર્શન પણ મસ્ત મજાના કરીએ આપણે મહાદેવ પાસે. તો જોઈ શકો છો આપણા મહાદેવને એટલી પ્રાર્થના કરીશ કે મારા બધા ફેમિલી યુટ્યુબ મારા જે વ્લોગ જોવે છે, સબસ્ક્રાઈબ કરેલા બધાની મનોકામના પૂર્ણ કરજો, બધા હરપલ ખુશ રહે. અને મસ્ત મજાનું સોંગ પણ ગાઈ નાખું એક મહાદેવનું. ભોલે તેરી નગરી મેં આકે સુકૂન મેં પાતા હું, ના લગતી ભૂખ પ્યાસ મેં સારે દુઃખ ભૂલ જાતા હું. ભોલે તેરી નગરી में आके सुकून में पाता हूँ, ना लगती भूख प्यास में सारे दुख ભૂલ જાતા હું. તો હર હર મહાદેવ. તો મસ્ત મજાનું સોંગ ગાઈ નાખ્યું અને અહીંનો તમે નજારો જોઈ શકો છો મંદિરનો, આપણા મહાદેવનો મંદિરનો નજારો. તો મસ્ત મજાના મેં દર્શન કરી લીધા છે. તો ચાલો થોડીક વાર આ બગીચામાં મસ્ત મજાની વાતો કરીએ આપણે. જોઈ શકો છો બિલ્લીનું ઝાડ છે. અમે આપણે મહાદેવ હોય ત્યાં મસ્ત મજાનું બિલ્લીનું ઝાડ હોય જ છે. આ મસ્ત મજાના ગુલાબ પણ છે. મહાદેવને આપણે રોજ ચડાવવા માટે ગુલાબ પણ મસ્ત મજાની સુવિધા કરી રાખી છે. અને આ મસ્ત છે કરણનું ઝાડ, એમાં પણ મસ્ત મજાના યલો ફૂલ આવી ગયા જ છે. અને સામે જોઈ શકો છો આ રાવણો છે. રાવણામાં તો હવે ક્યારે રાવણા આવે તો કાંઈ ખબર નહીં હે. અને આ મસ્ત મજાનું પીપળાનું ઝાડ છે. તો બહુ મસ્ત બધું અહીંયા મહાદેવના મંદિરે છે, મસ્ત મજાનું સરસ. એટલે આપણે મસ્ત મજાના દર્શન પણ કરી લીધા. ખાસ કરીને તમારા સપોર્ટની જરૂર છે તો તમારા બેનને સપોર્ટ પણ કરતા રહેજો અને લાઇક્સ ને કમેન્ટ્સ ખાસ કરીને કરજો. અને તમે કયા ગામથી જોવો છો એ તો ખાસ કરીને મને કહેતા રહેજો. હું ફાઇનલી નીકળી ગઈ છું અને લચ્છી છે હાથમાં, તો ઢોળાણી થોડીક મારાથી, તો તમે બધા લચ્છી પીવા હાલો. વરી કહેશો તમારા બેને તો મને કીધી નહીં.
समझ रहे हो? समझ रहे हो आप?
તો અહીં જો મસ્ત મજાનો વડલાનો પવન આવે છે, વડલાના છાંયે ઊભી રહી ગઈ હું. જોવો સામે જો આપણે જેસીબી ને એવું બધું પડ્યું છે. તમારી બેને લચ્છી પી લીધી છે. ચાલો ઘરે જઈને તમને મળું. અને જો અહીંયા આપણા હિંચકા ને એવું છે, તો થોડીક વાર હિંચકા ખાશું. ફાઇનલી હું આવી ગઈ છું મહાદેવના મસ્ત મજાના દર્શન કરીને ઘરે. તો હવે જોઈએ ઘરે બધા શું કરે છે.
એ ઊભા થાવ એમ કઈ ઊંધા ઉતા ન હોય.
તો જો અહીંયા ભાઈ જોઈ શકો, ભાઈનો રિવ્યુ લઈ શું કરે સલા.
જય માતાજી, જય હિન્દ, જય ભારત.
હાલો, જય હિન્દ જય ભારત કહી દીધું, જય માતાજી. અને અહીંયા મસ્ત મજાનું મમ્મી કંઈક કરી રહ્યા છે. શું કરો હો મમ્મી?
હે?
ये फंस गया सीएम।
મમ્મીએ તમને ખબર હે, મેં તમને કીધું હતું કે મમ્મી આજે કંઈક મસ્ત મજાનો પોતરો લગાવી લીધો હોય, એ શેના માટે લગાવ્યો એ પણ તમને કહી દીધું છે. અને ખાસ કરીને આ જો. આહાર.
Bye bye.
તો હવે અમે કરશું વ્લોગને એન્ડ. તો ત્યાં સુધી અમારો વ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટ, શેર ને લાઈક અને સબસ્ક્રાઇબ કરતા રહેજો. તો ચાલો બાય બાય, જય માતાજી, જય ખોડલમાં, જય મેલડીમાં, હર હર મહાદેવ. ફરી મળશું નવા વ્લોગ સાથે.